AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિસનગરમાં રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના અભદ્ર નિવેદનના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર એવા પુરુષોત્તમભાઈ રૂપાલા 23/3/2024ના રોજ રાજકોટ ખાતે એક સમાજના જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારની બહેન દીકરીઓ માટે અપમાનજનક ભાષામાં વાણી વિલાસ કરેલ અને રાજપૂત ક્ષત્રિય સમાજની આત્મા ગૌરવને ઠેસ પહોંચે તેવી વાણી તેમને ઉચ્ચારી છે. તેથી રાજપૂત સમાજ હાલના લોકસભાના ઉમેદવારની ઉમેદવારી ભાજપ પોતે તેને ટિકિટ કાપી આ પ્રકારની વાણી વિલાસ અમો માફ નહીં કરીએ. ક્ષત્રિય સમાજની એક જ માંગણી કે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખે જણાવ્યું હતું કે અમારો સમાજ ભાજપ અને હિન્દુત્વ વિચાર સાથે જોડાયેલો સમાજ છે અને સમાજની લાગણીને માન આપી રાજકોટ ભાજપ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે એવી માંગણી સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર અજીત બારોટ.
એ રદ કરવા માટે વિનંતી કરે છે આપને.
અત્યારે સરકારનો પ્રોગ્રામ બેટી બચાવો બેટી બચાવવાનો છે અને આ બેન દીકરીઓની અસ્મિતા ઉપર ઘા કર્યો છે. સનાતન ધર્મને માનવાવાળો ક્ષત્રિય ધર્મ છે અને આજ સુધી હિન્દુ ધર્મની રક્ષા કરી છે, ભાજપનું વરેલો છે અને એમની બેન દીકરીઓ ઉપર જે આ ઘા કરવામાં આવે એ અભદ્ર છે. એને કોઈ પણ સમાજ 18 વણ સહન કરી શકતા નથી. એટલે આમને તાત્કાલિક આમના ઉપર એક્શન લેવામાં આવે. કારણ કે શું છે કે ઉપર બેઠેલા જેમ દ્રૌપદીનું ચીરહરણ થયું અને ભીષ્મ પિતા દ્રોણ બેસી રહ્યા હતા તો એમની કેવી દશા થઈ. જો આ ચીરહરણમાં આવું નહીં થાય તો આ ક્ષત્રિય વર્ગ આખા ભારત દેશનો ખિલાફ થઈ જશે અને જેમ મહાભારતમાં નાશ થયો એમ એમનો નાશ થશે.
બીજું સાહેબ, અમારે ઊંઝા પોલીસ સ્ટેશન અમે અરજી આપેલી છે રૂપાલા સાહેબના વિરુદ્ધમાં. એના જે બેફામ ઉચ્ચારણો હતા ક્ષત્રિય સમાજ પ્રત્યે, એના આજ સુધી જો 15 દિવસ થવા આવ્યા, કોઈ નિરાકરણ આવ્યું નથી.
ઊંઝાની વાત છે ને?
હા, પણ જિલ્લા મહેસાણાનું છે ને.
બસ આ લાગણી અમારી સરકાર જોડે પહોંચાડજો સાહેબ.
અમારી માંગણી મુખ્યમંત્રીને વડાપ્રધાન સુધી પહોંચે એવી માંગણી અમારી છે. જલ્દી ફટાફટ.
એક કાર્યક્રમમાં પોતે ભાષણ આપ્યું હતું અને રાજપૂત વિશે, રાજાઓ રજવાડા વિશે અને બેન બેટીઓ વિશે જે ખોટું બોલ્યા છે એના માટે સમગ્ર રાજપૂત સમાજમાં આક્રોશ છે અને આ આક્રોશનો રોષ આ લોકસભાની ચૂંટણીમાં પણ પડશે. અને એટલા અમે રાજપૂત સમાજે કહ્યું છે કે ભાઈ રૂપાલાજીની ટિકિટ રદ કરે અને ટિકિટ રદ નહીં કરવામાં આવે તો સમગ્ર રાજપૂત સમાજ ભાજપ વિરુદ્ધ પણ મતદાન કરશે. અને જો ભાજપ પોતે આ ભાજપના હાથમાં છે ટિકિટ રદ કરવું તો ભાજપનું સમર્થન માનવામાં આવશે. અહીંયા અમે બધા એવું જ સમજીએ કે ભાજપનું સમર્થન છે, તો અમે જો એ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે સૌ બધા રાજપૂત સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું. જય હિન્દ, જય ભારત.
શહેર રાજપૂત સમાજ પ્રમુખ.
હજી આજે શું આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
આજે આવેદનપત્ર કે રૂપાલા સાહેબ જે અભદ્ર ભાષામાં બેન દીકરીઓ માટે જે ભાષા વાપરી છે, એટલે એમનું જે લોકસભામાં રાજકોટની અંદર ઉમેદવાર તરીકે છે એ ઉમેદવાર રદ કરી અને ઉપર છેક વડાપ્રધાન શ્રી જે ભાજપના છે, જે બેન બેટી બેન વધા બેટી બચાવોનું જે સૂત્ર આપ્યું છે, પણ જો બેટીઓ માટે જો આવું અભદ્ર ભાષાની વાતો થતી હોય તો બેટીઓ લોન્છનરૂપ છે. આ તો જેમ દ્રૌપદીનું ચીરહરણ થયું હતું મહાભારતમાં, એમ આ તો રાજપૂત કોમની નહીં, રાજા મહારાજાની નહીં, 18 વર્ણ જે લોકો છે ભારત દેશના, એ એમના બેન દીકરીઓ ઉપર આ એક ઘા કહેવાય, લોંછન કહેવાય. અને કદી બેન દીકરીઓનું લોંછન કોઈ સહન કરે નહીં. ગરીબમાં ગરીબ વર્ગ હોય ને એ બી કદી સહન કરે નહીં. એટલે આનો તાત્કાલિક પગલો લઈ અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી અને જે સનાતન ધર્મ વળેલો ક્ષત્રિય સમાજ, જે ગુજરાતની અંદર 75 લાખ પણ આમ આખા ભારતમાં 22 કરોડ, એ બધા હાલ એક થઈ ગયા છે. અને જો આનું જે નહીં બદલવામાં આવે તો ગંભીર પરિણામ આવશે. જે અમે ભાજપને વરેલા છીએ, માનનીય વડાપ્રધાન સાહેબ, મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, અમે એના અનુયાયીઓ છીએ. છતાં પણ જો અમારી વાત આટલી ના સાંભળવામાં આવતી, એક રૂપાલાજીને સાચવવા માટે જો 22 કરોડ મત ખોવા હોય તો પછી એમને વિચારવાનું.